મસ્ત મજાની શિયાળાની ઠંડી પડતી હોય અને એમાં શિયાળાનું ખાસ જમણ કાઠિયાવાડી ભરેલો રોટલો અને લસણની ચટણી મળી જાય તો તો મજા જ પડી જાય. અને જો તમે આ રીતે સરસ મજાની લસણની ચટણી બનાવી હોય અને કાઠિયાવાડી સ્ટાઇલના ભરેલા રોટલામાં મસ્ત મજાનું ઉપરથી ઘી લગાવ્યું હોય તો તો તમારે જમવામાં બીજું કાંઈ જ નહીં બનાવવું પડે, કારણ કે જો તમે ગમે એવી પણ સારી વાનગી બનાવી હશે તો પણ બધા એને છોડીને આ ચટણી અને રોટલો જ ખાશે, એ મારી ગેરંટી છે. તો ચાલો શિયાળાનું સ્પેશિયલ જમણ કાઠિયાવાડી ભરેલો રોટલો અને લસણની ચટણી કેવી રીતે બનાવવાની છે તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે ચટણી બનાવી લઈશું, જેની માટે બે ચમચી જેટલા સૂકા ધાણાને આપણે પહેલાં તો શેકી લેવાના છે અને ત્યારબાદ ધાણાને આપણે આ રીતે વાટી લેવાના છે. અને ધાણા આખા પાખા રહે એવા જ આપણે રાખવાના છે. ધાણાનો પાવડર જેવું ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો જો આ રીતે જ આપણે ધાણાને મોટા મોટા દરદરા વાટી લીધા છે. તો હવે વાટેલા ધાણાને આપણે એક વાટકીમાં કાઢી લઈશું અને આ ચટણીમાં વાટેલા ધાણાનો ખૂબ જ સારો ટેસ્ટ આવે છે, એટલે તમારે આને જરૂર નાખવાના છે. હવે મેં અડધી વાટકી જેટલી અહીંયા લસણની કળીઓ લઈ લીધી છે. તો હવે લસણને પણ આપણે અધકચરું રહે એ રીતે વાટી લેવાનું છે. અને લસણ અને ધાણાને આપણે મિક્સીમાં ક્રશ નથી કરવાના, આ રીતે આને આપણે ખલદસ્તામાં જ વાટવાના છે, કારણ કે આ રીતે વાટેલા લસણ અને ધાણાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો જો આ રીતે મોટું મોટું રહે એવું જ આપણે લસણને વાટી લીધું છે. તો લસણને પણ આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તો અહીંયા અડધી વાટકી જેટલું આપણું આખું પાખું અને અધકચરું હોય એવું લસણ થઈ ગયું છે અને સાથે જ આપણે ધાણાને પણ આ રીતે દરદરા વાટી લીધા છે. અને હવે આપણે બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. તો કાશ્મીરી લાલ મરચાંથી તીખાસ વધુ નહીં આવે અને ચટણીનો કલર પણ ખૂબ સારો આવશે. તો આ મરચાંમાં બિલકુલ પણ તીખાસ નથી, એટલા માટે એક ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર નાખીશું અને આમાં આપણે થોડું પાણી નાખીને આની પેસ્ટ જેવું બનાવી લઈશું. તો મરચું આપણું સરસ પલળીને ફૂલી જશે અને જ્યારે આ મરચાંને આપણે તેલમાં નાખીશું ને ત્યારે એ બળે પણ નહીં. તો ઝટપટ બની જતી આ લસણની ચટણીની અડધી તૈયારી તો આપણી થઈ ગઈ છે. તો હવે આપણે એક કઢાઈમાં બે મોટા ચમચા જેટલું સિંગતેલ લઈશું. સિંગતેલ ના હોય તો તમે જે પણ તેલ ઉપયોગમાં લેતા હોય તે તમે લઈ શકો છો. હવે આમાં આપણે એક ચમચી જેટલું જીરું નાખીને કકડાવી લઈશું. હવે જીરું સરસ ફૂટી જાય એટલે આમાં આપણે વાટેલું લસણ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર લસણને આપણે સારી રીતે સાંતળી લઈશું. તો આ લસણની ચટણી માત્ર પાંચથી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આગળ આમાં આપણે એક એવી સામગ્રી નાખીશું જેનાથી આ ચટણી એટલી બધી ટેસ્ટી બનશે ને કે શાક છોડીને બધા ચટણી જ ખાશે. એટલા માટે જો પહેલેથી જ તમને કહી દઉં છું કે જ્યારે પણ તમે આ ચટણી બનાવો તો વધારે ક્વોન્ટિટીમાં જ બનાવજો. તો લસણને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લીધું છે. તો હવે આમાં આપણે વાટેલા ધાણા નાખી દઈશું અને જે આપણે લાલ મરચું પલાળીને રાખ્યું હતું તે પણ નાખી દઈશું અને વાટકીમાં આપણે થોડું પાણી નાખીને હલાવીને નાખી દઈશું, જેથી બધું મરચું આમાં આવી જાય. સાથે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને બધું આપણે હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમને હવે આપણે સ્લો કરી દેવાની છે અને આને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. તો જો આમાં આપણે લાલ મરચું પલાળ્યા વગર ડાયરેક્ટ જ નાખી દઈએ ને તો જો વધુ તેલ ગરમ હોય તો આપણું લાલ મરચું બળી જતું હોય છે અને એ લસણની ચટણીમાં સારો ટેસ્ટ નથી આવતો. અને આ લસણની ચટણી બનાવવા માટે આપણે સૂકા આખા લાલ મરચાંની પણ જરૂર નથી, કારણ કે અમુક વખતે સૂકા આખા લાલ મરચાં બધાના ઘરે નથી મળતા હોતા. તો એની જગ્યાએ તમે મરચું આ રીતે પલાળીને નાખો ને તો પણ ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. તો એકથી બે મિનિટ સરસ સંતળાઈ જાય એટલે આમાં આપણે નાખીશું મોડું દહીં. તો પોણી વાટકી જેટલું આપણે આમાં મોડું દહીં નાખી દીધું છે.
અને દહીં આપણું ખાટું ના હોય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીં તો ચટણીમાં ખટાશ આવી જશે. તો દહીંથી જ આ ચટણીનો સ્વાદ એટલો બધો ટેસ્ટી બનશે કે રોટલાની સાથે તમારે બીજા કોઈ શાકની જરૂર જ નહીં પડે. તો કન્ટિન્યુઅસ આ રીતે હલાવીને દહીંને આપણે ચટણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું કે જેથી આપણું દહીં ફાટી ના જાય. હવે બે મિનિટ માટે આને આપણે મીડિયમ ફ્લેમ પર કૂક કરી લઈશું. તો સરસ આમાંથી તેલ છૂટું પડી જશે અને આ ચટણીમાં તેલ થોડું આ રીતે આગળ પડતું હશે તો ખૂબ જ ટેસ્ટી લાગશે. પણ જો તમે ચાહો તો તેલ ઓછું પણ નાખી શકો છો. તો ચટણી આપણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હવે આમાં આપણે કાપેલું લીલું લસણ નાખી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી સારી રીતે આને હલાવી લઈશું. તો લસણની ચટણી આપણી તૈયાર છે. તો હવે આપણે ભરેલો rotlo બનાવી લઈએ. તો રોટલામાં ભરવાનું પૂરણ બનાવવા માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને ઘી ગરમ થાય એટલે આમાં એક ચમચી જેટલું જીરું નાખી અને કકડાવી લઈશું. અને ઘીની જગ્યાએ તમે આમાં તેલ પણ નાખી શકો છો, પણ રોટલામાં ઘીનો ટેસ્ટ સારો લાગશે. હવે આમાં આપણે થોડી હિંગ નાખીશું અને બે ચમચી આમાં આપણે તલ નાખી દઈશું. તો પૂરણમાં આપણે તલ નાખીએ તો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો થોડી વાર માટે આને આપણે સાંતળી લેવાના છે. હવે તલ આ રીતે સરસ ફૂટી જાય એટલે આમાં આપણે એક ચમચી જેટલા વાટેલા આદુ મરચાં નાખીશું. અને ભરેલા રોટલામાં તીખાશ થોડી આગળ પડતી હશે તો rotlo ખૂબ જ સારો લાગશે. અને તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી પણ કરી શકો છો. તો અડધી મિનિટ જેવા આદુ મરચાં સંતળાય એટલે આમાં આપણે લીલા લસણનો આગળનો સફેદ ભાગ અને લીલી ડુંગળીનો આગળનો સફેદ ભાગ આ રીતે ઝીણો કાપીને નાખીશું અને આને આપણે થોડીવાર માટે સ્લો ફ્લેમ પર સાંતળી લઈશું. તો લીલા લસણ અને લીલી ડુંગળીનો આ જે સફેદ ભાગ હોય છે તેને કૂક થતાં થોડી વાર લાગતી હોય છે, તો એટલા માટે આપણે આને આદુ મરચાંની સાથે એકથી બે મિનિટ માટે સાંતળી લેવાના છે. તો એક બે મિનિટ આ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને સારી રીતે હલાવીને આને પહેલાં તો આપણે મિક્સ કરી લઈશું. અને હવે આમાં આપણે લીલા લસણનો લીલો ભાગ અને લીલી ડુંગળીનો લીલો ભાગ આપણે ઝીણો આ રીતે સમારીને નાખીશું અને ધીમી આંચ પર આને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને આ સમયે જો તમારે આમાં મેથીની ભાજી થોડી નાખવી હોય તો એ પણ નાખી શકો છો. તો સારી રીતે હલાવીને એકથી બે મિનિટ માટે આને આપણે થવા દઈશું, જેથી લીલું લસણ અને લીલી ડુંગળીમાં જે પાણીનો ભાગ હશે તે નીકળી જશે. તો સરસ આપણા બધા મસાલા અધકચરા પાકી ગયા છે અને આને આપણે ઓવરકુક નથી કરવાના. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને મુઠ્ઠી પડતા કાપેલા લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. તો રોટલામાં ભરવાનું પૂરણ આપણું અહીંયા તૈયાર થઈ ગયું છે. તો આને હવે આપણે થોડું ઠંડુ કરી લઈશું અને ત્યાં સુધી આપણે રોટલાનો લોટ બાંધી લઈશું.
તો એની માટે એક કથરોટમાં આપણે બે વાટકી બાજરીનો લોટ લઈ લઈશું અને આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી થોડું થોડું કરીને પાણી નાખી બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો આપણે લોટ આનો બાંધીને તૈયાર કરી લઈશું. અને ધ્યાન રાખો કે પાણી આપણે થોડું થોડું કરીને જ નાખવાનું છે, કેમ કે બાજરીના લોટમાં પાણી ઓછું સમાય છે. જો એકસાથે આપણે બધું પાણી નાખી દઈશું તો બાજરીનો લોટ આપણો ઢીલો થઈ જશે. તો જો આ રીતે આપણે આનો લોટ બાંધી લીધો છે. હવે આમાં આપણે વચ્ચેથી આ રીતે ભાગ કરી લઈશું અને હવે આ એક ભાગને આપણે સારી રીતે મસળવાનો છે. તો જો આ રીતે હથેળીની મદદથી લોટને આ રીતે લાંબો કરીને આપણે મસળતા જઈશું અને આ રીતે આને આપણે મસળીશું એટલે લોટમાં એક સરસ ચીકાશ પકડાશે અને આપણે જ્યારે rotlo બનાવીશું ત્યારે rotlo કે રોટલાની ધાર તૂટે નહીં. હવે હથેળીમાં આ રીતે ફેરવીને આપણે ગોલ લુવો બનાવી લઈશું અને હાથ પર જ આ રીતે થોડો થાપીને લુવાને મોટો કરી લઈશું. અને હવે થોડું અટામણ આ રીતે નાખી આ હાથ પર થાપેલા રોટલાને આની ઉપર મૂકી ઉપરથી ફરીથી થોડું અટામણ નાખી આ રીતે હળવા હાથે થાપીને થોડો મોટો શેપ આપી દઈશું. હવે આપણે જે અંદર ભરવાનું પૂરણ બનાવ્યું હતું તે બે ચમચી જેટલું આ રીતે વચ્ચે મૂકી દઈશું અને આ રીતે ધારો ઉઠાવીને લુવાને આપણે બંધ કરી દઈશું. અને વચ્ચેનો જો ભાગ આ વધુ લાગે તો એને આપણે આ રીતે કાઢી લઈશું. અને હવે લુવાને આપણે બરાબરથી આ રીતે ગોલ શેપ આપી દઈશું. અને હવે આપણે બાજરીના રોટલાને બિલકુલ હળવા હાથે આ રીતે થાપવાનો છે અને બાજરીનો કોરો લોટ થોડો નીચે નાખી રોટલાને આ રીતે આપણે થાપીશું અને હથેળીના આ ભાગથી ધારને આપણે શેપ આપતા જવાનો છે અને આ હાથથી આપણે રોટલાને થાપવાનો છે. અને થાપતા થાપતા જો તમને એવું લાગે કે સ્ટફિંગ કોઈ જગ્યાએથી નીકળી રહ્યું છે તો એને તમે આ રીતે દબાવીને બંધ કરી દો. તો લોટને આપણે સરસ રીતે મસળ્યો હતો એટલા માટે rotlo આપણો સરસ રીતે થપાઈ ગયો છે. અને રોટલાને આપણે થાપીને વધુ પાતળો નથી કરવાનો, કારણ કે અંદર સ્ટફિંગ ભરેલું છે. હવે હળવા હાથે આ રીતે રોટલાને આપણે સરકાવીને રોટલાને હાથ પર લઈને ગરમ તવા પર આ રીતે નાખી દઈશું. અને આ સાઈડ પર આપણે થોડું આ રીતે પાણી નાખીને રોટલા ઉપર પાણીને આ રીતે સારી રીતે ફેરવી લઈશું. તો જ્યારે પણ આપણે કોઈ પણ rotlo શેકીએ તો આ રીતે ઉપરથી જ્યારે પાણી લગાવીએ તો આ ભાગ પર અમુક વખત ક્રેક જે આવી જાય છે તે ક્રેક નહીં પડે અને rotlo આપણો તૂટે પણ નહીં. હવે નીચેથી થોડો rotlo શેકાય એટલે ચપ્પુથી આ રીતે ધાર ઉઠાવીશું અને હળવા હાથે આપણે રોટલાની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે નીચેથી આપણે રોટલાને બરાબરથી શેકી લેવાનો છે અને શેકાય ત્યારબાદ આપણે રોટલાની સાઈડ આ રીતે ચેન્જ કરી લઈશું. અને નીચેથી જે આપણે કાચો પાકો ભાગ શેક્યો હતો તેને હવે બરાબરથી શેકી લઈશું. તો જુઓ, હું તમને દેખાડું કે rotlo કેટલો સરસ ખુલી ગયો છે અને rotlo આપણો કમ્પ્લીટ શેકાઈ ગયો છે. તો ભરેલો આપણો બાજરીનો rotlo ગરમા ગરમ તૈયાર છે. તો ચાલો ચટણીની સાથે આને આપણે સર્વ કરી લઈએ. અને સરસ મજાની શિયાળાની કડકડતી ઠંડી પડતી હોય અને ગરમા ગરમ રોટલાની ઉપર ઘી લગાવીને ખાઈએ તો તો ખાવાની ખૂબ જ મજા પડી. તો રોટલાની સાથે આપણે બનાવેલી chutney, મોડું દહીં, તળેલા મરચાં અને કાંદાની સાથે સર્વ કરીએ તો આ આપણી એક ફૂલ થાળી થઈ જશે. અને જો તમે આની સાથે કોઈ શાક બનાવ્યું ને તો શાક છોડીને બધા આ rotlo અને chutney જ ખાશે. તો તમે પણ આ રીતે ભરેલો બાજરીનો rotlo અને chutney જરૂરથી બનાવજો અને તમારા ફીડબેક પણ મને જરૂરથી આપજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ અવનવી રેસીપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.